કુંભારવાડા માઢીયા રોડ નજીક જૂની અદાવતની દાઝે બે પક્ષો વચ્ચે સામસામે મારામારી સર્જાઈ. કુંભારવાડા વિસ્તાર માઢિયા રોડ મોહમ્મદ મસ્જિદની બાજુમાં બે પક્ષો અલંગના વેપારી હોય, જેમાં અસલમ ઉમર સમાન નામના વ્યક્તિએ એક કેબલ કાપવાનું મશીન દીધેલું હતું, જે ઇરફાનભાઈ પાસેથી ભાડા પેટે લીધું હતું. તેમના ધંધામાં ખોટ જતા મશીન પાછું આપવા ગયા હોય ત્યારે બોલાચાલી થતાં બંને પક્ષે સામસામી ધોકા પાઇપ અને છરી વડે હુમલો કર્યો હતો, જેમાં બંને પક્ષને સામસામી મારામારી થતાં ત્રણ લોકોને ઈજા પહોંચી હતી, જેમાં બારૈયા કાનજીભાઈ કાળુભાઈ, સંજયભાઈ લક્ષ્મણભાઈ અને ઇરફાનભાઈ દાનિશભાઈ સમાને ઈજા પહોંચવા પામી હતી, જ્યારે સામે પક્ષે અસલમભાઈ અને ઉમરભાઈ સામસામા પક્ષ બન્યા હતા. આ બાબતે પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
ઉમરભાઈ સમા. મેં એક મશીન ભાડે લીધું હતું અને માલમાં ખોટ ગયા, પૈસા જતા, તો એ જે વેપારી હતો એ મશીન લઈને વયો ગયો. તો એ ભાઈએ મને એમ કીધું, જૂનું મશીન હતું, તો મને કે તમે નવાના પૈસા આપજો મને. તો મેં એને અડતાલીસ હજારનો ચેક આપ્યો. એમાંથી મેં એમને દસ હજાર રૂપિયા મારી પાસે આવ્યા, તો મેં એને અંબાવ્યા. પછી થોડાક દિવસ ગયા તો એ પાછી કે ફરિયાદી દસ કે તમે દસ હજાર તમે ભૂલી જાઓ, હવે તમારે પાછા ચાલીસ હજાર દેવાના. તો મેં કીધું સારું, વાંધો નહીં, હું તમને કરાવી દઈશ. પછી એક ચમનભાઈ વચ્ચે રહ્યા, તો એમને મોટા ભાઈ હસ્તકે પંદર હજાર દેવરાય. મારી પાસે આવે ને તો પંદર હજાર મેં કીધું રાખો, હવે પચીસ હજાર દેવાના રહે. તો પાછો આજે ફોન આવ્યો ઇરફાનભાઈ લકીનો, તો એ કે તારે ચાલીસ હજાર પૂરા દેવા પડશે ને જેમ આવે ગારું દેવા માંડ્યું. પછી ચોકમાં આવ્યા અને એ હિસાબે હું ડેલે બેઠો તો ત્યાંથી મારવા માંડ્યા. મારો ભાઈ જે નમાજ પઢીને બહાર આવ્યો, તેની ઉપર તલવારો ગોદાના ઘા કર્યા હરિયાણાને.
કેટલા જણા મારવામાં?
પાંચ છ જણા હતા એ લોકો.
શું નામ છે?
ઇરફાનભાઈ, સમીરભાઈ અને બીજા એના બે ભાઈબંધ હતા.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની તમારે?
આ પોલીસ ફરિયાદ કરવાની છે.
ઓકે.
અસલમ ઉમરભાઈ સમા,
અસલમભાઈ, કઈ જગ્યાએ રહો ને શું બનાવજો?
કુંભારવાડા અપનાનગર મોહમ્મદી મસ્જિદની પાછળ રહું છું.
શું બનાવજો?
મારા ભાઈ ઇરફાન લક્કી કરીને વ્યક્તિ છે ને, એની પાસેથી પૈસા લીધેલા ધંધો કરવા માટે, બરોબર છે. તો એ પહેલાં મારા ભાઈ એને દસ હજાર રૂપિયા આપેલા, તો એણે એ ભૂલી અને પાછા એમ કીધું કે મને ચાલીસ હજાર રૂપિયા પૂરા દેવાના. તો પછી ભાઈ થોડાક દી રહીને એક ચમનભાઈ કરીને છે ને વચ્ચે રહ્યા હતા, એણે વાત કરી, બરોબર છે. તો એણે કીધું કે ભાઈ હું પૈસા ચૂકવી દઈશ. તો એ ભાઈએ બચારા કે એને વચ્ચે રહી અને પૈસા માથાકૂટ ન થાય ને એટલે એ ભાઈએ પૈસા આપ્યા. અને એ એક નંબરનો વ્યાજખોરી માણસ, એક નંબરનો વ્યાજ,
તમે ધંધો કરવા વ્યાજે લીધા હતા કે ધંધો કરવા લીધા હતા?
ધંધો કરવા પૈસા લીધા હતા એની.
અત્યારે તમારે વ્યાજ લેવામાં આવ્યું છે? અત્યારે
હા હા, અત્યારે વ્યાજ વ્યાજ જ ગણવાનું ને સાહેબ. એ એમ કીધું કે પચીસ હજાર રૂપિયા તમે ભૂલી જાઓ ને તમારે ચાલીસ હજાર રૂપિયા હજી તમારે તોય દેવાના.
અત્યારે કેટલા જણા ઈજા થઈ?
અત્યારે અમે બે ભાઈઓને વાગી ગયું છે.
શું હથિયાર હતો ભાઈ?
એકના હાથમાં તલવાર હતી, એકના હાથમાં ખોદો હતો અને બાકીના હાથમાં છે ને પાઇપો ને ધોકા ને એવું બધું હતું.
શું નામ છે મારવાવાળાનું?
એકનું નામ ઇરફાન લક્કી છે, બસ એ જ ખબર છે, બાકી એની હારે હતા એના નામની મને નથી ખબર.
કેટલા જણા હતા મારવા?
એ વળી પાંચથી છ જણા હતા.
આ વિશે પોલીસ ફરિયાદ કરશો તમે?
હા, મને અહીંયા પડકામાં આવે છે ને, એ નામ તો મને સાહેબ બહુ નથી ખબર. હા.
એસી નમાઝ તો એ બહાર નીકળ્યો હતો. મારા પપ્પાને એ મારતા હતા તો હું એ વચમાં ગયો તો આને.
અમને બોલવા નહીં, આ લોકોને માથાકૂટ એટલે અમે એને ખોલાવાય. આ લોકોને હા. મારું નામ સંજય.
સંજયભાઈ, શું બનાવ બન્યો હતો?
ત્યાં એક ભાઈબંધ ત્યાં માથાકૂટ કરતા હતા ને એ લોકોને છોડાવવા ગયા ને અમે, તેમાં અમને માર્યા.
કોણ હતું એ?
એ મુસલમાન હતા, હું ઓળખતો નથી એ લોકોને. આઠ જણા જેવા હતા.
માથાકૂટ થવાનું કારણ શું છે?
એ તો મને નથી ખબર. અમે ત્યાં બાંધતા હતા તો અમે છોડાવવા ગયા.
શું નામ?
મારું નામ ઇરફાન અલીભાઈ સમા.
ઇરફાનભાઈ, કઈ જગ્યાએ રહ્યો, શું બનાવજો?
હું ખારમાં વિક્ટરમાં રહું છું, મોહમ્મદી મસ્જિદ પાસે. મારી પાસે કેબલ મશીન હતું અને દોઢેક વર્ષ પહેલાં લઈ ગયા હતા મને ફોસલાવીને કે મારે બે દિવસનું કામ છે, તમે મને મશીન આપો. એક દિવસની વ્યક્તિ મારું મશીન વેચી નાખ્યું. પછી મેં એસપી ઓફિસમાં રજૂઆત કરી, એક અરજી આપી. અરજી બારામાં મેં પોલીસ સ્ટેશનમાં જાણ કરી. તેને પોલીસ ખાતાએ કીધું કે ભાઈ તમે આટલા દિવસ મશીન આપી દો. એ વ્યક્તિએ મને ચેક આપ્યો. બેંકમાં બેંકનો ચેક મને ચારસો વીસનો ખોટો ચેક આપ્યો છે. બેંકમાં હું વટાવવા ગયો,
પેલા સારવાર તો થઈ જવા દો.
બે બેન, હા.
બેંકમાં ચેક વટાવવા ગયો તો ચેક એનો ખોટો હતો ચારસો વીસીનો. અને પછી મને કીધું તારે જે થોડું છે થોડું ને પૈસા પૈસા કાંઈ છે નહીં, તારે જે કરવું હોય ને એ તને છૂટી છે. એટલે અમને ત્યારે બોલાવ્યા કે તમે રૂબરૂ આવો. આપણે ભાઈ અત્યારે કાંઈ નહીં, અમને બોલાવ્યા કે તમે આવો રૂબરૂ, આપણે વાતચીત કરી લઈએ.
અત્યારે શું થયું?
અમે ત્યાં ગયા અને અચાનક અત્યારે અમારી બધા દગાનો ઘા કર્યો અને મને અમને વાગ્યું છે ચાર જણાને.
કેટલા જણાને વાગ્યું? શું નામ?
એકનું નામ નદીમભાઈ છે, એકનું નામ સમીરભાઈ છે, એકનું નામ સંજયભાઈ છે અને એક એમના મિત્ર છે અને એક મારો ભાઈ છે. અમને ટોટલ પાંચ જણાને વાગ્યું છે.
મારવાવાળા કેટલા હતા?
એ લોકો સાત જણા હતા.
શું નામ?
એકનું નામ અકબરભાઈ ઉમરભાઈ સમા,
પછી
પછી બીજાનું નામ અસલમભાઈ અકબરભાઈ સમા, એક એમના બાપુ હતા ઉમરભાઈ, બરોબર. પછી બે એના મિત્રો અને એક એના અજાણ્યો વ્યક્તિ છે, એને ઓળખતો નથી. ટોટલ સાત.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની?
પોલીસ ફરિયાદ કરવાની છે. આની પહેલા મેં અરજી આપેલી છે પણ મારું કોઈ ધ્યાન દીધું નથી.
હવે મોટા બંધ કરજો ને હવે ભાઈ. અને લોહી ચાલુ છે, હા, લોહીનું પેલા કરવા દો ને.
અને મારું એસી હજારનું મશીન છે સાહેબ, હું ગરીબ માણસ છું. મશીન અમારું ઉજર રાખે છે. એક વર્ષથી મારું મશીન લઈ ગયેલા છે.